alpesh kathiriya ભાજપમાં ભળી ગયા છે. પાટીદાર આંદોલનના જે મુખ્ય ચહેરાઓ હતા એમાંનો એક alpesh kathiriya. Hardik પટેલથી માંડી alpesh kathiriya સુધી અનેક એવા ચહેરાઓ છે કે જે પાટીદાર આંદોલનમાં હતા સામેલ અને હવે કોઈને કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે. એક સમયે એવું લાગતું હતું કે ગુજરાતમાં યુવા નેતાગીરી પનપી રહી છે, પણ લગભગ એની ઉપર હવે પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. આજે આ વિષયે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. alpesh kathiriya ભાજપમાં ભળી ગયા છે, એમણે કેસરીયો ધારણ કરી લીધો છે. એના મિત્ર dharmik mlviya પણ ભાજપમાં જઈ રહ્યા છે, નક્કી છે બધું. અને આ પહેલો કેસ નથી કે જે patidar andolan સાથે સંકળાયેલો હતો. હાર્દિક પટેલથી જે શરૂઆત થઈ અને એ પછી અનેક નેતાઓ આ રીતે આપમાં, congressમાં અને ભાજપમાં જોડાયા છે. વધારે સંખ્યા આપ અને ભાજપની છે. હાર્દિક પટેલની જો વાત કરીએ તો એણે આ આખી આંદોલનની બાગડોર સંભાળી હતી સાવ પચીસ વર્ષની ઉંમરે, અને આખું ગુજરાત, ખાસ કરીને આખા ગુજરાતમાં આંદોલનની અસરો જોવા મળી હતી. એમાં કેટલાય પટેલ આગેવાનોએ ફાઇનાન્સની જવાબદારી લીધી હતી. પડદા પાછળથી હાર્દિકને સતત મદદ થઈ રહી હતી અને આંદોલન નવનિર્માણ પછીના આંદોલન સૌથી મોટા આંદોલન તરીકે પણ ઓળખાયું અને છેલ્લે હિંસક બન્યું. સરકારે એની સામે આકરા પગલાં લીધા અને ચૌદ પટેલ યુવાનો ગોળીબારમાં માર્યા ગયા અને પછી રાજકીય તખ્તા પલટ થઈ. આનંદી પટેલને હટાવવામાં આવ્યા અને વિજય રૂપાણી નવા મુખ્યમંત્રી બન્યા. ત્યારથી આજ સુધીમાં પાટીદાર આંદોલનની શું હાલત થઈ એ આપણે આજે જરા જોવું છે. આમ તો અઢાર એપ્રિલ સોરી દસ ટકા અનામત અપાયું જે આર્થિક રીતે નબળા લોકો છે એમને, પછી લગભગ આ પાટીદાર આંદોલનનો સંકેલો થઈ ગયો. પણ પછી જે patidar andolan એટલે કે પાસ patidar andolan સમિતિ જે હતી એ અને એસપીજી, આ આ બંને જૂથો જે હતા એ patidar andolan સાથે સીધા સંકળાયેલા, એમાંના કેટલા નેતાઓ શું કરે છે? આપણે હાર્દિક પટેલથી શરૂઆત કરીએ તો એણે આખું ગુજરાત ગજવી માર્યું હતું. અને જ્યારે જીએમડીસીમાં એનું સંમેલન થયું ને મોટી સંખ્યામાં પટેલો ઉમટી પડ્યા ત્યારે બહુ આશ્ચર્ય સર્જાયું હતું કે એક પચીસ વર્ષનો છોકરો આખા ગુજરાતમાં આંદોલન કઈ રીતે ચલાવી શકે. પડદા પાછળ શું હતું એ આપણે જાણીએ છીએ. પટેલ નેતાગીરીએ પણ એમાં સપોર્ટ કર્યો અને પછી આનંદીબેન પટેલને જવું પડ્યું, વિજય રૂપાણી આવ્યા અને પછી પણ આ આંદોલન થોડું થોડું ચાલતું રહ્યું. પછી દસ ટકા અનામત આવી અને એ આંદોલન વિરમી ગયું. પણ પછી હાર્દિક પરિવારનું શું થયું? હાર્દિક પટેલનું, સોરી, એ હાર્દિક પટેલે એકવાર એમ કહ્યું હતું કે હું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાવા માંગતો નથી, પણ એ પછી કોંગ્રેસમાં જોડાયા, એને કાર્યકારી પ્રમુખ બનાવ્યા. ગુજરાતમાં સૌથી યુવાન વયે આ જવાબદારી એમને સોંપવામાં આવી. પણ થોડા સમયમાં જ હાર્દિક કોંગ્રેસમાં ગુંગળાવા લાગ્યા અને એમ થયું કે મારું કદ અહીંયા વધી શકે એમ નથી. એણે ચૂંટણી લડવાથી દૂર રહ્યા. બે હજાર સત્તરની ચૂંટણીમાં જે ભાજપને મુશ્કેલીઓ પડી એમાં hardik patel પાટીદાર આંદોલનની મોટી ભૂમિકા રહી અને congress સત્તા કોંગ્રેસને સત્તા આવતી આવતી રહી ગઈ કેટલીક ભૂલોના કારણે. બે હજાર બાવીસમાં ચિત્ર બદલાયું અને એકસો ને ઓગણસાઠ બેઠકો મળી. એ બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં જે કેટલીક ઘટનાઓ બની એમાંની એક ઘટના hardik patel. hardik patel ભાજપમાં જાય છે, જે નરેન્દ્ર મોદી, જે અમિત શાહ અને ભાજપને એમણે કંઈ કહેવામાં બાકી નહોતું રાખ્યું. અને આ જ ભાજપ સરકારે એની સામે ત્રીસ એકત્રીસ એફઆઈઆર કરી હતી, એમાં રાયોટિંગથી માંડી રાજદ્રોહ સુધીના કેસ, અને નવ દસ મહિના એણે લગભગ જેલમાં રહેવું પડ્યું હતું અને આખા ગુજરાતમાં એની સામે કેસ થયા હતા. એ hardik patel ભાજપમાં જોડાય છે. શા માટે જોડાય છે? ત્રીસ કેસ અને કોર્ટની તારીખો, કોર્ટમાં હાજર રહેવું, જેલમાં રહેવું, બધું બહુ અઘરું કામ હોય. hardik patel સંજય સિંહ નથી, hardik patel મનીષ સિસોદિયા નથી, hardik patel અરવિંદ કેજરીવાલ નથી. અરવિંદ કેજરીવાલથી માંડી સંજય સિંહ સુધી એ શરાબ કૌભાંડમાં દોષી છે કે નહીં એ નક્કી કરવાનું આપણું કામ નથી, એ કોર્ટનું છે. હોઈ પણ શકે, ન પણ હોઈ શકે. પણ ભાજપ દ્વારા એમની સામે જે રીતે ઈડી અને બીજા બીજી સંસ્થાઓ થકી સીબીઆઈ સુધી જે રીતે કેસ ચલાવાઈ રહ્યા છે, માણસ તૂટી જાય સાહેબ. તમને એક બીજા પટેલ આગેવાનનો કિસ્સો સંભળાવવો છે. એ પટેલ આગેવાન આપમાં જોડાયા અને એમને ટિકિટ મળવાનું પાક્કું હતું, પણ એની ઉપર ભાજપનું પ્રેશર શરૂ થયું, પણ એ માન્યા નહીં. આખરે એમને મેસેજ એવો આપવામાં આવ્યો કે તમારી સામે એક જૂનો કેસ છે, એ ખોલવામાં આવશે. એ પછી એ પાટીદાર નેતા એ વિડ્રો કરી લીધું કે આપણે આ ચૂંટણી વૂંટણીના કબાડામાં પડવું નથી, શાંતિથી આપણે ધંધો કરવો છે. આ એક વાત છે. હાર્દિક પટેલનો કિસ્સો લો. કાર્યકારી પ્રમુખ કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં એમને પોતાનું ભવિષ્ય બહુ દેખાયું નહીં અને ભાજપમાં ગયા. ભાજપે વિરમગામથી એમને ટિકિટ આપી, એ ચૂંટાયા, પણ એ સિવાય એમને કોઈ બીજું પદ મળ્યું આજ સુધી નથી. વાત એવી હતી કે મંત્રીમંડળમાં સમાવશે, પણ એ પણ થયું નથી. અને આજે આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સ્ટાર પ્રચારકની યાદીમાં પણ હાર્દિક પટેલનો સમાવેશ નથી. કોંગ્રેસમાં કાર્યકારી પ્રમુખ હતા ત્યારે એમને હેલિકોપ્ટર ફાળવાયું હતું અને એ આખા ગુજરાતમાં પ્રચાર કરતા હતા. આટલો ફરક છે. પણ રાયોટિંગથી માંડી દેશદ્રોહ સુધીના કેસ હોય ત્યારે ટકી રહેવું મુશ્કેલ હોય છે. અને આજે ત્રીસમાંથી લગભગ દસ અગિયાર જ કેસ રહ્યા છે hardik patel સામે, બાકી બધા વિડ્રો થઈ ગયા છે. એના કારણો જુદા જુદા હોઈ શકે છે. એક કેસમાં વિસનગર કોર્ટે, ટ્રાયલ કોર્ટે એમને દોષી જાહેર કર્યા અને બે વર્ષની સજા, પચાસ હજારનો દંડ કર્યો, પણ સુપ્રીમ કોર્ટમાં જઈને રોક લગાવી. પણ એમની માસે એમની માથે તલવાર લટકતી રહેતી હતી આ બધા કેસની, અને બે વર્ષથી વધારે જો સજા થાય તો એ ચૂંટણી લડી ન શકે. આજે ધારાસભ્ય છે ને સજા પડે તો ધારાસભ્ય પદ પણ જાય, જેમ રાહુલ ગાંધીના કિસ્સામાં એવું બનવા જઈ રહ્યું હતું. અને એમને સુપ્રીમ કોર્ટે રાહત આપી એ જુદી વાત છે. એટલે આ hardik patel ભાજપમાં ગયા અને ધારાસભ્ય બન્યા, અને આજે શું એમની હાલત? હજી પણ એમની સામે દસ અગિયાર મામલા છે, પણ એમાં બે વર્ષથી વધારે સજા થાય એવી જોગવાઈ નથી, એટલે હાર્દિકને શાંતિ છે. આમ તો patidar andolan સમાપ્ત થયું ત્યારે સરકાર પાસે એવી સમજૂતી થઈ હતી કે પાટીદારો સામેના બધા કેસ પાછા ખેંચવામાં આવશે અને જે શહીદ થયા એમના પરિવારોને નોકરી આપવામાં આવશે, પણ આ બંને વાત ભાજપે પૂરેપૂરી નિભાવી નથી. અને એ પછી તમે જુઓ કે alpesh kathiriya, જેમણે ચૂંટણી પણ લડી આપમાંથી, આપમાં ગયા પહેલાં, અને આપમાંથી એમણે ચૂંટણી લડી હારી ગયા. અને ત્યારે બે હજાર બાવીસમાં એવું લાગતું હતું કે alpesh kathiriya અને ધાર્મિક બંને ચૂંટાઈ જશે, પણ બંને હારી ગયા. alpesh kathiriya પણ હાર્યા, ઓલપાડથી ધાર્મિક ચૂંટણી લડી એ પણ હારી ગયા, અને હવે બંને ભાજપમાં જઈ રહ્યા છે. નિલેશ કુંભાણી નો કિસ્સો આપણે જાણીએ છીએ અને એ પણ હવે ચૂંટણી પછી ભાજપમાં આવે એવી શક્યતાઓ જોવાઈ રહી છે અને ત્રણેયને હવે પછીની ધારાસભાની ચૂંટણીમાં ટિકિટ મળે એવી પણ શક્યતા જોવાઈ રહી છે, પણ નક્કી નહીં, કારણ કે ભાજપમાં જોડાયા બધાયને ટિકિટ મળી છે એવું નથી અને જેને ટિકિટ મળી છે બધા ચૂંટાયા છે એવું પણ નથી. અને આજે જે ચૂંટાયા નથી અથવા તો ચૂંટાઈ ગયા છે અને હોદ્દા નથી મળ્યા એમની શું હાલત છે આપણે જાણીએ છીએ. પણ આ પાટીદાર આંદોલનના અનેક ચહેરાઓ એ કાં તો આપમાં ગયા છે, કાં કોંગ્રેસમાં ગયા છે, કાં ભાજપમાં ગયા છે. એમાં પછી રેશમા પટેલ હોય જે એનસીપીમાં ગઈ અને પછી ભાજપમાં આવી, એ ઉપરાંત વરુણ પટેલ છે. આવા અનેક નામોનું લિસ્ટ આખું તમે બનાવી શકો એમ છે. આ આ આ રીતે આખું પાટીદાર આંદોલનના જેટલા ચહેરાઓ યુવા હતા એના મોટા ભાગના લોકો રાજકીય પક્ષો સાથે જોડાયા છે. એક લાલજી પટેલ એસપીજી વાળા એ હજી જોડાયા નથી, બાકી મોટા ભાગના લોકો દિલીપ સાબવા પણ ભાજપમાં જોડાઈ ગયા છે. એટલે આ રીતે તમે આખા આંદોલનને તમે જુઓ તો patidar andolan તો સમાપ્ત થઈ ગયું, પણ એના જે આગેવાનો હતા, જે ચહેરાઓ હતા એ ભાજપ વિરુદ્ધ રહ્યા, પણ ધીરે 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 કરતા એમને એક વિકલ્પ મળ્યો કોંગ્રેસને બદલે આપવાળો. પણ હવે આપમાંથી પણ આ પાટીદાર આગેવાનો, યુવાન આગેવાનો ભાજપમાં જઈ રહ્યા છે. આપ દ્વારા ગુજરાતમાં જે રીતે એમનો પ્રચાર થયો, જે રીતે એમના પગ જમાવવાની કોશિશ થઈ, બે હજાર બાવીસમાં છ ટકા તેર ટકા જેવું વોટિંગ મળ્યું અને પાંચ બેઠક પણ મેળવી, અને એના કારણે એ રાષ્ટ્રીય પક્ષ તરીકે સ્થાપિત થયા, સ્ટેટસ મળ્યું. પણ હવે એમાં આપમાં ભંગાણ પડતું જાય છે. ઘણા બધા આગેવાનો આપના ભાજપ સાથે જોડાઈ ગયા છે. ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી હજી મુખ્ય ચહેરાઓ છે, પણ એ સિવાય ઘણા બધા યુવાનો આપમાં. આપની આ ખાસિયત એ રહી હતી કે મોટાભાગે યુવાન આગેવાનો અને પાટીદાર નહીં પણ બીજા પણ જે હતા એ યુવાન આગેવાનો આપ સાથે જોડાયેલા, એમાં કેટલાય ભંગાણ થયા છે અને આજે આપની સ્થિતિ નબળી પડી છે. ભલે ભરૂચ અને ભાવનગર બેઠક એમને congress સાથેના ગઠબંધનના કારણે મળી છે, પણ એમાંથી એ જીતી શકે છે કે કેમ? એકાદ સીટ પણ માની લો કે ભરૂચની અપેક્ષા વધારે છે આપને, જો એ જીતી શકશે, જીતી ગઈ તો એક બહુ મોટું રાજકીય ઘટના પણ એ બનશે અને ભાજપ માટે જ નહીં congress માટે પણ એ બહુ મોટી નુકસાની ગણાશે. કારણ કે એ ભરૂચ વિસ્તારમાં કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું છે હેમંતભાઈ પટેલના પરિવારના કારણે, પણ હેમંતભાઈ પટેલ નથી ને એમના સંતાનોને ટિકિટ આપવાની વાત પણ ચાલુ હતી, પણ એ શક્ય નહીં બન્યું ને હવે પછીની ધારાસભામાં એમને ટિકિટ અપાઈ છે કે કેમ એ પણ જોવાનું છે. પણ મહત્ત્વની વાત એ છે કે ગુજરાતમાં એક વેળાએ એવું લાગતું હતું કે યુવા નેતાગીરી વિકસી રહી છે. hardik patel, જિગ્નેશ મેવાણી અને અલ્પેશ ઠાકોર, આ ત્રણ મુખ્ય ચહેરાઓ હતા અને ત્રણે ત્રણ ભાજપ વિરુદ્ધમાં મેદાનમાં આવ્યા હતા. પણ આજે જિગ્નેશ મેવાણી કોંગ્રેસના ધારાસભ્ય છે, પણ કોંગ્રેસની હાલત બહુ ખરાબ છે. અલ્પેશ છે એ ભાજપમાં આવી ગયા છે ને ભાજપમાં કોઈ એમને માન સન્માન બહુ મળ્યું નથી. એટલે જે થોડી ઘણી જે અપેક્ષાઓ યુવા નેતાગીરી પનપવાની હતી એ લગભગ ખતમ થઈ ગઈ છે. આજે તમે જુઓ તો યુવા ચહેરાઓ કોઈ પક્ષ પાસે નથી, લગભગ કોઈ પક્ષ ન આપ પાસે છે, એ ચૈતર વસાવા કે એવા એક બે દાખલાઓ તમે પણ એ આખા ગુજરાતમાં ફેસ બની શકે એવી શક્તિ ધરાવતા નથી. ન congress પાસે છે ન ભાજપ પાસે છે. આ સૌથી આજે ભારત સૌથી યુવાન દેશ છે અને ત્યારે યુવા નેતાગીરી ન પનપે એ બહુ કમનસીબ વાત છે. આ રીતે પણ આ ઘટનાઓને જોવી જોઈએ અને ભાજપમાં ગયા પછી આ યુવાનોને કેટલું મહત્ત્વ મળે છે એ પણ બહુ મહત્ત્વનું છે. અનેક કિસ્સાઓની યાદી તમને હું કરાવી શકું કે જેમાં કોંગ્રેસમાંથી ગયા હોય, આપમાંથી ગયા હોય ને એમની હાલત બહુ સારી નથી. કેટલાક મંત્રીપદ સુધી પણ ગયા છે, એમાંય ના નથી, પણ મોટાભાગના કિસ્સાઓ તમે જુઓ તો લગભગ એમનું મહત્ત્વ રાજકીય રીતે ઘટ્યું છે. એટલે યુવા નેતાગીરી ગુજરાતમાં જે જોવા મળવી જોઈએ એવી ક્યાંય દેખાઈ રહી નથી. હવે એવી અપેક્ષા રાખવી વધુ પડતી છે એવી આજની સ્થિતિ છે. અને આ patidar આંદોલનના ચહેરાઓ જે હતા એની પાસે અપેક્ષા હતી એ પણ હવે રહી નથી. એટલે આ આ સ્થિતિ યુવા નેતાગીરીની છે. જેમ રાષ્ટ્રીય કક્ષાએ પણ સમસ્યા છે યુવા નેતાગીરી માટે, એ જ સમસ્યા ગુજરાતમાં પણ છે. આ રીતે પણ આ ઘટનાઓને આપણે જોવી જોઈએ. ફરી મળીશું આવા જ કોઈ મુદ્દા સાથે. ખૂબ ખૂબ આભાર.